નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને પોસ્ટ ઓફિસની એવી યોજના વિશે જણાવીશ કે જેની મુદત માત્ર પાંચ વર્ષની હોય. તો પાંચ વર્ષમાં આપણે મંથલી રોકાણ કરવું હોય, જો મહિને મહિને રોકાણ કરવું હોય તો પણ આપણે એમાં કરી શકીએ છીએ. અને ઘણી બધી એવી યોજનાઓ પણ છે કે જેમાં આપણે એકી સાથે પૈસા લમસમ રકમ મેકી શકીએ છીએ, એટલે કે પાંચ વર્ષ માટેની એફડી પણ કરાવી શકીએ છીએ. તો તમામ યોજનાઓ વિશે હું તમને આજના વિડીયોમાં જણાવીશ, તો વીડિયો પૂરો જોજો. અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હું આવી નવી માહિતી લાવતો રહું છું, મને મોટિવેશન મળે એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો વીડિયો ગમે, તમને ઇન્ફોર્મેટિવ મારો વીડિયો લાગતો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો પોસ્ટ ઓફિસમાં ઘણી બધી યોજનાઓ છે જેની મુદત પાંચ વર્ષ માટેની છે. તો આ બધી યોજનાઓની માહિતી હું તમને ઇન્ડિયા પોસ્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે એમાંથી જ તમને આપીશ. એટલે હાલમાં જે કરંટ વ્યાજદર શું છે એ બધું તમને જોવા મળશે, અપડેટ માહિતી તમને જોવા મળશે. એ વેબસાઇટની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી પણ તમે વેરીફાઈ કરી શકશો અને ચેક કરી શકશો બધું. તો જો પોસ્ટ ઓફિસ સેવિંગ સ્કીમ અહીં તમને જોવા મળશે. હવે પાંચ વર્ષ માટેની સૌપ્રથમ હું તમને જણાવું કે તમારે લમસમ રકમ મેકવું હોય કે દાખલા તરીકે એક લાખ, બે લાખ, પચાસ હજાર, દસ હજાર, જે પણ રકમ તમારે લમસમ એકી સાથે ફિક્સ ડિપોઝિટ તરીકે મેકવી છે, તો તેના માટે મિત્રો એક પોસ્ટ ઓફિસમાં યોજના છે, બેસ્ટ યોજના છે એનએસસી કરીને, જેને પૂરું નામ છે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ. આ યોજનામાં આપણે પાંચ વર્ષ માટે લમસમ રકમ મેકી શકીએ છીએ. જો એક એક બે હજાર ચોવીસથી એનું વ્યાજદર સાત પોઈન્ટ સાત ટકા છે, જે મિત્રો મેચ્યોરિટી ટાઈમે તમને દેવામાં આવશે. આ ટોટલ યોજના પાંચ વર્ષ માટેની છે. મિનિમમ એક હજારથી લઈ અને સોના ગુણાંકમાં નો લિમિટ છે, ગમે એટલી રકમ આપણે મેકી શકીએ છીએ. તો મિત્રો આ યોજના બેસ્ટ છે પાંચ વર્ષ માટે. જો લમસમ રકમ આપણે મેકવી હોય તો બેસ્ટ છે આપણા માટે. હવે મિત્રો હું તમને એ જણાવું કે આ યોજનાનો લાભ કોને મળશે. તો ભારતના દરેક નાગરિકને જેની ઉંમર અઢાર વર્ષથી વધુ છે એ બધાને મળવાપાત્ર છે. સિંગલ એકાઉન્ટ પણ આપણે ખોલાવી શકીએ છીએ અને જોઈન્ટમાં ત્રણ વ્યક્તિઓ આ એકાઉન્ટ ખોલાવી શકે છે. ત્યારબાદ મિત્રો પાંચ વર્ષ પછી આની મેચ્યોરિટી છે. લમસમ રકમ આપણે ફિક્સ ડિપોઝિટમાં મૂકી હોય આમાં એનએસસીમાં, તો એ પાંચ વર્ષ પછી વ્યાજ સહિત આપણને પાછી મળી જાય છે. તો આવી રીતના આપણે આ યોજનાનો લાભ લઈ શકીએ છીએ. બેસ્ટ યોજના છે. બીજું બધું તમે તમારી રીતના વાંચી લેજો. અહીં ઘણું બધું પ્રી મેચ્યોર ક્લોઝરનું પણ લખેલું છે, ઘણી બધી આમાં જોવા મળશે. ત્યારબાદ નેક્સ્ટ તમને હું જણાવું પાંચ વર્ષ માટેની જો આપણે કટકે કટકે દાખલા તરીકે મંથલી મંથલી રોકાણ કરવું છે, એકી સાથે નથી, મહિને પાંચસો રૂપિયા અથવા હજાર રૂપિયા જે પણ તમારે બચત કરવી હોય એ કરવી છે, તો તમારા માટે બેસ્ટ છે નેશનલ સેવિંગ રિકરિંગ ડિપોઝિટ. એટલે આને સાદી ભાષામાં આરડીનું એકાઉન્ટ કહેવાય. તો આ પાંચ વર્ષ માટેનું એકાઉન્ટ ખુલશે. મિત્રો આનું હાલનું વ્યાજદર આપણે છ પોઈન્ટ સાત ટકા તમે જોઈ શકો છો. મિત્રો મિનિમમ આપણે સો રૂપિયાથી જો અહીંયા દર મંથલી ભરી શકીએ છીએ અને દસ રૂપિયાના ગુણાંકમાં નો લિમિટ છે, કોઈ પણ કેટલા પણ રૂપિયા તમે ભરી શકો છો. આનું એકાઉન્ટને મિત્રો તમને પોસ્ટ ઓફિસમાંથી પાસબુક આપવામાં આવે છે. પાંચ વર્ષ સુધી હર મંથ આપણે પોસ્ટ ઓફિસમાં જઈ અને કોઈ પણ રકમ આપણે જે સિલેક્ટ કરી હોય ભરી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો આપણે અત્યારે ઓનલાઈન પણ ભરી શકીએ છીએ. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાંથી ભરવી હોય તો પણ ભરાઈ જાય છે. તો આવી રીતના આપણે મંથલી મંથલી જો તમારે રોકાણ કરવું હોય તો પોસ્ટ ઓફિસમાં બેસ્ટ યોજના છે રિકરિંગ ડિપોઝિટ. આમાં તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. હવે મિત્રો કોઈ પણ વ્યક્તિ આ એકાઉન્ટ ખોલાવી શકે છે. જોઈન્ટમાં ત્રણ વ્યક્તિઓ સાથે પણ ખોલાવી શકીએ છીએ. જો તમારે તમારે માઇનોરનું એકાઉન્ટ ખોલાવવું હોય તો ગાર્ડિયન એના બિહાફમાં તમે ખોલાવી શકો છો. એટલે કે ડોક્યુમેન્ટ આપણે જે આધાર કાર્ડ, Pan Card આપવાના હોય છે એ આપણે વાલીના આપવાના થાય છે. ત્યારબાદ મિત્રો નીચે સ્ક્રોલ કરશો એટલે જો ઘણું બધું અહીં તમને જોવા મળશે. એડવાન્સ ડિપોઝિટ છે, ત્યારબાદ લોનની સગવડ છે. આમાં બાર ઇન્સ્ટોલમેન્ટ એટલે કે એક વર્ષ પછી પચાસ ટકા જો બેલેન્સ ઉપાડવું હોય તો ઉપાડી પણ શકીએ છીએ. મિત્રો તમારે રિકરિંગ ડિપોઝિટનો ફૂલ વીડિયો તમારે જોતો હોય ડિટેલ વાઇઝ, તો મિત્રો તમારે ફૂલ ડિટેલનો વીડિયો જોતો હોય તો મને કોમેન્ટમાં જણાવજો, તે હું વીડિયો નેક્સ્ટ હું રિકરિંગ ડિપોઝિટનો તમને બનાવી દઈશ. નેક્સ્ટ મિત્રો અધર યોજના વિશે જણાવું કે બીજી કઈ યોજના પાંચ વર્ષ માટેની બેસ્ટ છે. તો મિત્રો એક લમસમ રકમ જો તમારે મેકવી હોય તો મિત્રો તમે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ અને પાંચ વર્ષ એવી રીતના આપણે ફિક્સ ડિપોઝિટમાં રકમ મેકી શકીએ છીએ, જેનું વ્યાજદર તમને અહીં હાલનું જોવા મળશે. મિત્રો એક જાતનું આને ટાઈમ ડિપોઝિટ તરીકે ઓળખવામાં આવે છે, પણ છે એક જાતની ફિક્સ ડિપોઝિટ. મિત્રો એક હજારથી લઈને સોના ગુણાંકમાં નો લિમિટ છે, ગમે એટલી રકમ તમે આમાં મેકી શકો છો. તો મિત્રો પાંચ વર્ષ માટે તમે જોશો કે સાત પોઈન્ટ પાંચ ટકાનું વ્યાજદર છે. કોણ એકાઉન્ટ ખોલાવી શકે? તો કોઈ પણ વ્યક્તિ એકાઉન્ટ આ ખોલાવી શકે છે. હવે મિત્રો આ તમામ યોજનાઓ મેં તમને જણાવી, એનું એકાઉન્ટ ખોલાવવા માટે આપણે નજીકની પોસ્ટ ઓફિસે જવાનું છે. આધાર કાર્ડ અને પાન કાર્ડ અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા લઈને જવાનું છે. એક કોમન ફોર્મ આવે છે, એ ભરીને તમે આપશો એટલે તમારું એકાઉન્ટ ખુલી જશે અને આવી રીતના પાસબુક તમને મળી જશે. તો મિત્રો જો તમારે સિનિયર સિટીઝન યોજના, ત્યારબાદ મંથલી ઇન્કમ યોજના પોસ્ટ ઓફિસમાં ચલાવવામાં આવે છે, સુકન્યા સમૃદ્ધિ યોજના છે, આ તમામના વીડિયો મેં બનાવેલા છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એ જોવો હોય તો પણ તમે જોઈ લેજો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.